હેલો ગાઈઝ, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. દોસ્તો, આજે આપણે એવી ઐતિહાસિક સ્થળની મુલાકાત લેવાની છે કે જ્યાં કૃષ્ણ ભગવાન અને બલરામ મહારાજને ગો હત્યાના પાપનું કલંક લાગ્યું હતું. દોસ્તો, જો આ જગ્યા તમને જે દેખાય છે ને, એ છે કામરેજ તાલુકાના અને સુરત જિલ્લાનું પારડી ગામ. અને પારડી ગામની જગ્યામાં આ ગાય પગલાં કરીને એક સ્થળ છે, બહુ પ્રાચીન સ્થળ છે, જેનો ઇતિહાસ દ્વાપર યુગ સાથે જોડાયેલો છે. દોસ્તો દોસ્તો આ જગ્યાએ તમારે દર્શન કરવા માટે આવવું હોય તો ખૂબ સરસ છે અને ઐતિહાસિક તો છે જ અને દ્વાપર યુગ સાથે જોડાયેલી છે. દોસ્તો, આપણે ઇતિહાસ એનો અંદર જઈને સાંભળશું. એ પહેલાં હું તમને સુરતથી આ સત્યાવીસ કિલોમીટર જેટલું દૂર થાય છે અને કામરેજ જ્યાં મેન હાઈવે ઉપર ફાઉન્ટેન કરીને હોટલ છે, તો ત્યાંથી લગભગ બે અઢી કિલોમીટર જેટલું દૂર થાય છે. તો ચાલો આપણે જઈએ અંદર અને ત્યાં જઈને એનો ઇતિહાસ પણ જોઈશું દોસ્તો, અને શંખેશ્વર મહાદેવને દર્શન કરશું, તાપી કિનારો છે તે પણ જોઈશું. દોસ્તો, તમે દરવાજાની સહેજ અંદર એન્ટર થાવ એટલે ત્યાં રોડ ઉપર પાર્કિંગ વ્યવસ્થા છે, સ્કૂટર પાર્ક કરી શકો છો તમે. અને આ બાજુ મોટર પાર્ક છે, તમે કોઈ પણ જગ્યાએ રોડ ઉપર રસ્તા ઉપર મોટર પાર્ક પણ કરી શકો છો. દોસ્ત, તમારા આયા કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી, નિઃશુલ્ક પાર્કિંગ વ્યવસ્થા છે. તો ચાલો જઈએ આપણે અંદર.
દોસ્તો, આ વૃક્ષનું નામ નાગકેસર કૈલાસપતિ છે, તમે જોઈ શકો છો.
મારું નામ ગિરીશભાઈ રામચંદ્ર મહેતા છે. હું છેલ્લા ઓગણીસ વર્ષથી અહીંયા ગાય પગલા મંદિરમાં છું. અહીંયા સ્ટોરી એ રીતના છે કે વર્ષો પહેલાં કૃષ્ણ અને બલરામ આવેલા દ્વાપર યુગમાં. અમને એમને ગૌ હત્યાનું પાપનું નિવારણ કરેલું અહીંયા. એ પાંચ દિવસ રોકાયેલા અહીંયા, વૈશાખ સુદ અગિયારસથી વૈશાખ સુદ પૂનમ. અને એમને તપ, જપ, દાન, પુણ્ય, યથાશક્તિ જે કરવાનું હતું એ કરેલું અને એમને દસ હજાર ગાય સજીવન કરેલી. અને અહીંયા એમને જે ગાય સજીવન કરેલી એના જે ચરણ પડી ગયેલા એના પરથી નામ પડેલું ગાય પગલા. અત્યારે અહીંયા શંખેશ્વર મહાદેવ મંદિર છે, એનું જીર્ણોદ્ધારનું કામ ચાલી રહેલું છે. એટલે ત્યાં આગળ બે લિંગ છે, એક કાળું અને એક પીળું. એ કૃષ્ણ અને બલરામે સ્થાપિત કરેલું છે. એક સ્વયંભૂ હતું, નારિયેળ આકારનું લિંગ છે પીળું, એ સ્વયંભૂ હતું. અને બીજું કાળું છે એ કૃષ્ણ અને બલરામે સ્થાપિત કરેલું છે. એટલે ભગવાન વૈશાખ સુદ અગિયારસથી વૈશાખ સુદ પૂનમ અહીંયા બેઠેલા અને એમને તપ, જપ, દાન, પુણ્ય, યથાશક્તિ જે કરી અને એમણે દસ હજાર ગાય સજીવન કરેલી. અહીંયા આગળ અમારા મોટા ભાગે એ જે પાંચ દિવસ હોય છે ત્યાં અખંડ ધૂન ચાલતી હોય છે ઓમ નમઃ શિવાયની. હમણાં જ ગઈ હાલમાં વૈશાખ સુદ અગિયારસથી વૈશાખ સુદ પૂનમની એ ધૂન પૈતે લગભગ આજે દસ દિવસ થયા એ ધૂન પૈતી. અને ત્યાર પછી અમારા તહેવાર આવે તો શિવરાત્રિ છે, હનુમાન જયંતિ છે, ગુરુ પૂનમ છે, દત્ત જયંતિ છે. અને દર અમાસે દર અમાસે અમારે બાવન પાઠ થાય છે દત્ત બાવનીના. અમારે કાલે જ બાવન પાઠ છે. જો કે આ વખતે અમારે આવવાના છે ગાયક કલાકાર ચિંતન પટેલ.
આવતી છવ્વીસ તારીખે, છવ્વીસ પાંચ મીન્સ કે કાલે. એટલે અને અવારનવાર ભક્તો રવિવાર છે, ગુરુવાર છે, શનિવાર છે, સોમવાર છે, ઘણા ભાવિક ભક્તો આવે છે અને જે કંઈ મનોકામના રાખે છે એ પૂર્ણ થતી હોય છે. અને બીજું કે અમારી પાસે એક વૃક્ષ છે કૈલાસપતિનું, જે નિસંતાન હોય એના માટે અમે બી આપતા હોય છે અને એ નિઃશુલ્ક બી મળે છે અને શ્રદ્ધા અને વિશ્વાસથી લઈ જાય છે તો એને અવશ્ય ફળ મળે છે.
બાપુ, આ યા કોઈને આવવું હોય જાત્રાએ દર્શન કરવા માટે તો આ સુરતથી કેટલું થાય?
સુરતથી આ છે તે ત્રીસ કિલોમીટર જેવું છે.
હા હા.
સુરતથી તમે આવો એટલે કામરેજ ચાર રસ્તા આવવું પડે. કામરેજ ચાર રસ્તાથી તમારે ગલા પાટિયાનું રિક્ષા કે ગમે તે મળી જાય અને ત્યાંથી તમે અંદર બે કિલોમીટર આવી શકો છો.
બાપુ, આ મંદિર તરફથી કોઈ તમે ફેસિલિટી આપો છો જાત્રાળુને?
નહીં, આમાં શું છે કે અમારે આગળથી જ કોઈ કહે તો અમે એમને કહી શકીએ કે ભાઈ તમારા આટલા માણસ છે કે આ છે, તો અમે એમને ફેસિલિટી આપી શકીએ છીએ. બાકી અત્યારે હાલની તારીખમાં શું છે કે કોઈ આવવા અહીંયા આગળ અંદર આવતું નથી ખાસ, અને પછી જે કંઈ બીજું બધું બગાડ થાય. અનાજ બનાવતા હતા પહેલાં પહેલાં અન્ન અન્ન ક્ષેત્ર ચાલતું હતું પહેલાં અહીંયા, તો પછી ધીમે ધીમે જેમ જેમ હવે એ થતું ચાલ્યું તેમ તેમ હવે કોઈ વધારે એ કરે નહીં, એના લીધે હમણાં બંધ છે.
હા,
એટલે આમ
તો બાપુ બાપુ આ જગ્યામાં કોઈ મેળા મેળાઓ કે ઉત્સવ?
મેં હનુમાન જયંતિ હનુમાન જયંતિનો મેળો ભરાય છે.
અચ્છા.
હા,
અને જે આ શંખેશ્વર મહાદેવનું તમે કીધું એનો જીર્ણોદ્ધાર થાય કે નવું બને છે?
હમ એ જીર્ણોદ્ધાર કરવાનો છે.
અચ્છા,
છે જ લિંગ તો છે જ અંદર, બે લિંગ છે અંદર, એનો જીર્ણોદ્ધાર કરવાનો છે.
હા હા,
કારણ કે મંદિર આખું નમી ગયેલું હતું તાપીના કિનારા પર ધોવાણ લાગી લાગીને, એના માટે અત્યારે નવું બનાવેલું છે. સરકાર પાસેથી એમને ગ્રાન્ટ લીધી થોડી અને થોડું મંદિર તરફથી, ટ્રસ્ટ તરફથી થોડા પૈસા ઉમેરી અને એનું કામ ચાલુ છે, હાલમાં બી ચાલુ જ છે. તમે એનું શૂટિંગ લઈ શકો છો.
જોયું જોયું જોયું.
એટલે એ પ્રમાણે છે.
Thank you બાપુ, આ વાત તો અમારા યુટ્યુબ દર્શકને કહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગુરુદેવ દત્ત, જય ગુરુદેવ દત્ત.
જય ગુરુદેવ. ગુજરાતનું દોસ્તો, આ ગાય પગલા ધામ તાપી કિનારે અને આનો ઇતિહાસ એવો છે દોસ્તો કે કૃષ્ણ ભગવાને દ્વાપર યુગની અંદર જે ગૌ હત્યાનું પાપ લાગ્યું બંને ભાઈઓને, એના નિવારણ માટે આ તાપી કિનારે બંને ભાઈઓ આવ્યા હતા. દોસ્તો, કૃષ્ણ પરમાત્મા અને બળદેવ, એમ કહેવાય છે દોસ્તો કે દ્વાપર યુગની અંદર કૃષ્ણ પરમાત્મા અને ગાયો સારવા જતા અને એક દિવસ ગાયો બધી યમુનાને સામે પાર વહી ગઈ. કૃષ્ણ ભગવાને બળદેવને કીધું કે હું અત્યારે સૂઈ જાઉં છું અને તું મારો શંખ વગાડી અને આ ગાયોને પાછી બોલાવી લેજે. સમય થઈ ગયો એટલે કૃષ્ણ બળદેવ ભગવાને ગાય શંખ ફૂંકી અને ગાયોને બોલાવી. દોસ્ત, ગાયો બધી આવી, પણ નદીની વચ્ચે જ્યારે આવી ત્યારે એને શંખમાંથી કોઈક દૈત્યનો અવાજ આવ્યો હોય એવી રીતે ગાયો ફસાઈ ગઈ અને યમુનાનું જળ વધી જતાં બધી ગાયો તણાઈને મરી ગઈ. આ દોષ કૃષ્ણ પરમાત્મા અને એના મોટા ભાઈ બળદેવને લાગ્યો હતો દોસ્તો. તો એ એના ગુરુદેવ પાસે ગયા કે મારો શંખ અને મોટા ભાઈનું જે આ ધનુષ છે હળ એ ઝાંખું પડી ગયું છે દોસ્તો, તો એના નિવારણ માટે કશ્યપ ઋષિ પાસે જાઓ. અને કશ્યપ ઋષિને પાસે ગયા ત્યારે કશ્યપ ઋષિ એમ કીધું કે જ્યાં શ્રીફળના આકારનું શિવલિંગ હોય ને ત્યાં જઈને તમે આનું પાપ નિવારણ કરી શકશો. તો ગુજરાતમાં એ તાપી નદી કિનારે હતું દોસ્તો. ત્યારે તો ગુજરાત એવું કંઈ હતું નહીં, પણ ભારત દેશમાં એ તાપી નદી કિનારે હતું. આ શંખેશ્વર મહાદેવનું મંદિર છે. અત્યારે જો એનું પૂરજોશમાં કામ શરૂ છે દોસ્તો, નવું મંદિર થાય છે, પણ ખૂબ પ્રાચીન જગ્યા છે. સાડા ચાર હજાર વર્ષ પહેલાંની આ જગ્યા છે. તો ચાલો આપણે જઈએ સીધા સંતના દર્શન કરવા.
દોસ્તો, આ મંદિરની બાજુમાં બાળકો માટે રમવા માટેના સરસ મજાના સાધનો પણ છે, જો નાના બાળકો હોય તો રમી શકે છે. સરસ મજાનું બેસવાની વ્યવસ્થા છે અને સરસ મજાનું કમ્પાઉન્ડ છે. તમે ફેમિલી સાથે એકવાર ચોક્કસ તમે અહીંયા દર્શન કરવા માટે આવજો. તો દોસ્તો, આ હતો ગાય પગલા, જે શંખેશ્વર મહાદેવનો દ્વાપર યુગ સાથેની હિસ્ટ્રીનો આ વીડિયો. દોસ્તો, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો નવા મળીએ બીજા આવા ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વીડિયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.